નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુરના બાલાવાંટ ગામની પ્રાથમિક શાળાની દયનીય સ્થિતિ. જર્જરિત ઓરડામાં ટપકતા પાણી વચ્ચે અઠ્ઠાણું બાળકો અભ્યાસ કરવા મજબૂર, માત્ર બે શિક્ષકો. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ સરહદે આવેલા બાલાવાંટ ગામની પ્રાથમિક શાળાની સ્થિતિ અત્યંત દયનીય છે. આ શાળામાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા અઠ્ઠાણું વિદ્યાર્થીઓ માટે માત્ર બે ઓરડા છે. TV eighteen news Gujarati, Chhota Udepur.
આપણા ગામમાં શું છે તકલીફ? એક તો શિક્ષક ઓછા છે, શિક્ષક ઓછા છે. એક શિક્ષકને કામગીરી મૂકી દે ને બીજો શિક્ષક એક ભણાવે ને ના એક શિક્ષક તો બધું ભણાય નહીં શકે એટલા છોકરા બધાને. અને પાયાનું જ શિક્ષણ કહેવાય એમાં. ને ઓરડા બધા જર્જરી છે. પછી આમાં તકલીફ જ છે બધી એમ પડે ને. આ જો આ જર્જરી છે, આમાં દેખાય જ છે. આમાં મારે બે છોકરી ભણે, એક બીજામાં ભણે ને એક ચોથા ધોરણમાં ભણે. આ જ બેસે છે, પણ આ ઓટલા પર ને પેલું હમણાં શેડ બની તો શેડમાં ભણાવે સાહેબ. અહીંયા તો ભણાવતા નહીં. બધું એક તો સમાન હોય એટલે આમાં સમાન ભણ્યા રહે તો છોકરા બેહવાની બી તકલીફ. અમારે વેલા તકે આ ઓરડા બની જાય તો સારું એમ. વેલા તકે ઓરડા બની જાય. તો.